Audio Jungle. Audio Jungle.
સમીમાં તળાવ કિનારે આવેલા થળેશ્વર મહાદેવ હિન્દુઓ માટે આસ્થાનું કેન્દ્ર. પૌરાણિક માન્યતા મુજબ આત્માના મોક્ષ માટે કોઈ વ્યક્તિના દેહમાંથી આત્મા ચાલ્યો જાય, મરણ થાય ત્યારે આ સંસારમાંથી આત્માના ઋણાનુબંધ કાર્યમાંથી મુક્તિ માટે પરિવારજન ધાર્મિક શાસ્ત્ર વિધિ વિધાન સાથે પિંડદાન, મરણક્રિયા અને સરાવવાનું કર્મકાંડ કરતા હોય છે. સાથે સાથે આ ધાર્મિક વિધિ વિધાન પવિત્ર નદી કિનારે ભગવાન ભોલેનાથના સાનિધ્યમાં થતી હોય છે. આવી જ ધાર્મિક વિધિ વિધાન આપણા ઐતિહાસિક નગર એવા સમીમાં આવેલા ગામ તળાવમાં આવેલા થળેશ્વર મહાદેવના સાનિધ્યમાં ધર્મપ્રેમી મુમુક્ષુ દ્વારા ધાર્મિક વિધિ થતી હોય છે. આ વિધિ વિધાન માટે જતા ધાર્મિક લોકોને તળાવના કિનારે ગંદકીના સામ્રાજ્યનો ભોગ ભોગવવો પડે છે. ધાર્મિક કર્મકાંડમાં ભૂદેવ તેમજ ધાર્મિક કર્મકાંડમાં જોડાનાર સર્વ ધર્મપ્રેમીઓને ગંદકીના વચ્ચે બેસીને આવા સત્કાર્ય કરવા પડતા હોય છે. આથી આવી પાવન જગ્યાઓમાં ધાર્મિક લોકો પોતાના વિધિ વિધાન કરી શકે તે માટે તળાવ કિનારે ઘાટ બનાવવા, મહિલાઓ માટે ટોયલેટ જેવી સુવિધા ઊભી કરવા, ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડમાંથી સહાય મળે તે માટે યોગ્ય રજૂઆત કરવામાં આવે તેમજ સમી ગામમાં તળાવમાં સ્વચ્છતા જળવાય તે માટે ધર્મપ્રેમી જનતાની માંગણી છે. પાયલ સોલંકી, સમી.
સમી ગામના તળાવની સ્વચ્છતા કરવા બાબત. સમી ગામ મોટું છે અને થળેશ્વર મહાદેવના કિનારે ગારાનું બધું આવું ઘણું પ્રોબ્લેમ છે. ઘણા લોકોને ધાર્મિક વિધિ કરાવવાની હોય છે તો ગારો, કીચડ ને બધું નડે છે, તો ગ્રામ પંચાયત અથવા તાલુકા પંચાયત અથવા ગમે તે અધિકારી જે આવતા હોય એને કરવાની આવશ્યકતા છે.